જય માતાજી, જય ભોળાનાથ. હું છું દર્શન પરમાર, ગઢડા સ્વામીના. આજે વિડીયો લઈને આવ્યો છું યુટ્યુબ ચેનલમાં અને ઘણા સમયથી મેં વિડીયો મૂક્યો નથી, પણ આજે મૂકું છું વિડીયો. અને અમે આવ્યા છીએ કુંડળધામ. હું, ભાવેશભાઈ અને રવિભાઈ આવ્યા છે અને કુંડળધામનું બધું પણ દેખાડવાનું તમને. અને વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો તમને દેખાડવી. અમે ત્રણેય મોજ કરવા આવ્યા છીએ અંદર.
તો હાલો.
તો હાલો અંદર લઈ જઈએ. તો હાલો મિત્રો, હવે આવી ગયા છીએ અંદર અને તમને હવે દેખાડવું જોઈ શકો છો. તો આ છે નીલકંઠ વર્ણી ભગવાન, જોઈ શકો છો. અને અમે અંદર વીયા છીએ અને આ યોગાધામ ચાલે છે, યોગા. જો આ બાપુ રહ્યા ને યોગા શીખવાડે છે. હે રવિભાઈ, હું શીખવાડે છે?
યોગા શીખવાડે છે ભાઈ આ.
હા ભાવેશભાઈ હા યોગા શીખવાડે છે.
યોગા યોગા શીખડાવે છે.
અહીંયા તપ કરવું હોય તો આવી રીતનું થાય છે નીલકંઠ વર્ણી ભગવાન, તમે જોઈ શકો છો મિત્રો.
અને મિત્રો તમે યોગા કરો તો તમારા શરીરમાં રોગ રહે જ નહીં એવું પેલાના.
હા, યોગ કરો એટલે નો તો ભગવાન નાય છે સવારના વહેલા ટાઢા પાણી. અત્યારે શિયાળો હાલે છે ને, એમ આપણે આવી રીતના નાહવાનું હો.
અને તમે મિત્રો આવો યોગા કરો તો તમારા શરીર આમ સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે, એવું બધું.
હા, તંદુરસ્ત રે અને આવી મઢીમાં રહેવાનું. પાછું તમે બંગલામાં બહુ રહ્યો છો, બંગલામાં ન રહેતા ભાઈ, આવો ઝૂંપડીમાં રહેવાનું, નળિયા વાળી લાકડાના ખાંભા કરીને તો મજા આવે.
હા,
કા ભાવેશભાઈ?
મજા આવે.
હા, આમાં કાંઈ ઘટે નહીં.
અને તો મિત્રો જોઈ શકો છો, જો આગળ સિંહ છે.
જો આ રહ્યો ને સિંહ છે, આપણે જુનાગઢના જંગલનો વી આવ્યો હતો, પણ આ બાપુએ પૂછી દીધો ને તો આઈને સમાધિ થઈ ગઈ બધાની હો. પછી આ બધાની મૂર્તિ લગાડી દીધી, જોઈ શકો છો. જો આ ભગવાને એમ કીધું કે જો માળા કરીને એ એક પગે ઊભું રહેવાનું. આ સસલા હોત આવી ગયા. જો આ ઓલું શું છે ભાવેશભાઈ, ઓલું ખૂણામાં રહ્યું એ કૂતરું ક્યાં આવી ગયું અહીંયા?
એટલે આ લે ભારે ગીરી,
હા લે લે, આ કૂતરું ક્યાં આવી ગયું આવું?
એટલે કાઢો એને બહાર નહીં.
સિંહ પાસે કૂતરું ન શોભે. વડલો હો, જૂના વર્ષોનો વડલો. અને જો ઓલા ગાડું હાલતું હાલતું નાન્યાન ઊભું રહી ગયું તું કુંડળમાં, તો કાંઈ ઘટે નહીં.
અને મિત્રો અહીંયા છે ચિત્તો. શું એટલે આ ચિત્તો શું કે?
આ હું છે, આ કેમ બેઠો છે ભાઈ બોન?
બોલાવો બોલાવો ને.
આ ભાઈ બોન, આમ તો જો અહીંયા ઓલા ભગવાન સફરજન ખાય છે એકલા એકલા. જોવો
એટલે આમ
દર્શન દર્શનભાઈ, ઓ દર્શનભાઈ, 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 બધું જોજો, આ બંગલો છે. આ તમારે આ બાજુ આ બધા આને શું કે એ તમે કોમેન્ટ કરી દેજો.
આને અમારી ભાષામાં ઓલું કે બગલો નથી, કૂંજડું છે.
બગલો કે છે,
આ
લે
કુંજરું છે.
કૂંજડું કેવાય. ઓલા બગલા બગલા કોડી દે ઈ વાળું છે.
અને પછી તમે દર્શનભાઈ, દર્શનભાઈ તમે બધું આવજો. આ બધું ગ્રીસ વચન છે.
ક્યાં છે, ક્યાં આવ્યું છે?
આ બધું આ બધું રીતે આવ્યું છે.
એટલે આ રીહડું છે. હા, આ તો ઓલું ભાલું છે.
લે, આ તો બેઠું છે. ઓય, આ તો બેઠું છે,
હા, તો બહુ સારું છે જોવાનું,
આ તો ભાલું જોરદાર છે. હું આયા તો હું કુંડળ જોવાનું બહુ મજા આવે જો, છોકરાને લઈને આવજો બધાય.
બહુ સારું છે.
હા, બહુ સારું છે કુંડળધામ.
હો, તમારા છોકરાને લેતા આવજો રવિભાઈ,
એ હો, આ બહુ સારું છે કુંડળધામ.
ભાવેશભાઈ.
અરે એમાં લાવવાના તો ને યાર, કેવી મજા આવે આમ જોવાની કેવી સારું છે.
હો હો, હિન્દીમાં વાત કરો, હિન્દીમાં. હમ ઇધર આયે હે, કુંડલ ધામ આયે હે અને सब कुछ आपको दिखाएंगे. हम आए गरड़ा से आए. अब देखो ये પથ્થર, આ શું હે? પથ્થર છે હે? આને શું કહેવાય? આ ભંગ ભૂંગળામાંથી પાણી નીકળે છે.
એને કહેવાય ઘરનું.
આને પાણી ક્યાં જ આવે છે? કુવામાંથી. આ ભગવાન એમ કે છે, રાજા કયા મહારાજા છે? જોજો, વાંચતા હશે, ગુફા છે, રસ્તો બતાવે છે એમ.
તમે વાંચી જોજો, અમને વાંચતા આવડતું નથી,
હા, અમને અમે પાછું ઓછું ભણેલા છીએ.
અભણ માણા અમે.
હા, તમને હજી કેટલું બધું દેખાડવાનું છે. જો આમ કેટલું બધું માણસ છે. આ કુંડળ ધામ આયા હોય ને તો તમને આનંદ આવે. જો અમારા રવિભાઈ બેહી ગયા છે. હું જોવો રવિભાઈ?
થોડું જોઉં છું થોડું.
હલ્યા, પણ આ રવિભાઈ રીસડું જોયું ના બગલું જોયું.
અમે કોઈ આવું જોયું નથી.
હવે આમ આગળ જ આવી આપણે કઈક આમ જોવી આથી બાથી હોય તો.
તો મિત્રો તમને નવીનમાં કાંઈક બતાડવી, અમે અહીંયા આયા છીએ તો તમને બતાડવું જ પડે ને.
તો ચાલો.
હમ
તો ચાલો.
એ હારું, હાલો. હા, ઓલો ભગવાન નું હરણિયું છે, શું છે ઈ?
તો મિત્રો
તો મિત્રો તમે જોઈ શકો છો, આ હરણિયું છે અને ભગવાન જો બેઠા છે અને મંદિર પણ છે. અને આ કૂતરું છે, શું છે પાછું? આ આ કૂતરું ને આ સસલા પાસે શું કરે છે?
એટલે આ લે પાછું જોવા મળ્યું.
ના ના, કૂતરું નહીં હોય, કાંઈ ખારું નામ હશે એનું.
તમે કોમેન્ટ કરજો
કોમેન્ટમાં જણાવજો ભાઈ, આમનું નામ મને આવડતું નથી.
કયા જંગલનું જનાવર છે?
હમ અને આ કેમ ડિસ્કો કરે છે? એક આ એક આ રીસડું છે ને આ ડિસ્કો કરે છે.
આ લે
હે, આ કઈ રીતનું છે? અને આ પણ આમ જો ભાલા પડકે આ ધોળું હોતો, આનું ભાલું કહેવાય શું કહેવાય? આને કઈ કોમેન્ટમાં જણાવજો મિત્રો. હે ભાવેશભાઈ, આને શું કહેવાય?
એને ભાઈ મને યાદ કરવું પડે મારે.
આ ધોળું છે ને આ કાળું છે, એ રીતના કેમ આવે આ?
એટલે આ જોજો કલર ન કર્યો ને આને.
અરે ઓલા પણ શું કરે, ધક્કો દે છે કઈક.
આ લે
હાલો તો ને આ જોવા જવી, આમાં ધક્કો દે છે.
હાલો હાલો બધા
હાલો હાલો ને આ લઈ જાઓ તમને મિત્રો. તમે જોઈ રહીજો, બન્યા રહીજો વિડીયામાં આપણા ઠેઠ લગીને જોઈજો, તમને મજા જ આવશે.
અને ધક્કો દોશી આવું કરાય નહીં,
હા જો આમાં, હા કાંઈ ઘટે નહીં. જો આમાં ભગવાન ધક્કો દે છે. બોલો, વાંચતા નથી આવડતું પણ તમને વસાવી દઉં.
નદીમાં પાડે છે.
આમાં નદી છે, આ આમાં હોનાના સિક્કા પડ્યા છે.
બતાય તો કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો શેના સિક્કા છે આ. ભાવેશભાઈ,
બોલો બોલો.
કાંઈ કેવું બે શબ્દ તમારે?
કાંઈ નથી, તમે અહીંયા આવો, આટો મારો, તમને મજા આવે ને તો જ થઈ ગયો.
તો મિત્રો અમારા અજીતભાઈ બેઠા છે.
તો ફાઇનલી અમે અંદર વ્યા છીએ ડેલાની આગળ. તમે જોઈ શકો છો આ ત્રણ દરવાજા છે અને આની અંદર જ આવીને એટલે મજા આવે એવું છે. આમાં દરબારગઢ છે અંદર, બહુ મજા આવે એવું છે. તમે શું કહેશો ભાવેશભાઈ?
તો હું તો જો એટલું જ કહેવા માંગુ છું, તમે કામે જતા ગમે ના જતા રજા પાડીને આવો અને આનંદ મેળવો એમ.
આ રજા પાડીને અહીંયા આવજો, આનંદ મેળવો, કાંઈ ઘટવું ન પડે. આનંદ કરવાનો અહીંયા, આનંદ કરવાનો. જો મૂર્તિ છે ને, બહુ મોટી મૂર્તિ છે. તમે કોઈ દી ન જોઈ હોય ને, તમે ભલે જ્યાં જોતા હોય ને, પણ તમે કુંડળ આવીને તમે જોજો, જો જોઈ જોવો. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. ભાવેશભાઈ, કોની મૂર્તિ છે આ?
મને તો નામ નથી આવડતું, તમે કોમેન્ટ કરજો, તમે કોમેન્ટ કરજો.
મહાદેવ મહાદેવ. અને આ ભગવાન, આ કોર પણ મૂર્તિ છે, આપણને અંદર દેખાતું નથી. આ રોડ છે આપણે મોન મોટો ગેટ વાળો.
તો તમને તો તમને મિત્રો
જો અમારા મિત્ર રવિભાઈ આવે છે, તમે જોઈ શકો છો. હા હાવજ, હા હા હાવજ, હા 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 તમે અમેરિકાનો પોપટ નહીં જોયો હોય?
આયો મારો હાવજ આયો. તો મિત્રો તમે પોપટ તો જોયો નહીં હોય તો હાલો તમને પોપટ બતાડવી. આવડો મોટો તો પોપટ જોયો જ નહીં હોય તમે.
હા, અમે તમે અમે તમે અમેરિકાનો પોપટ દેખાડશું મિત્રો, તમે જોઈ શકો છો.
આવડો મોટો પોપટ જોયો તમે?
આવડો મોટો પોપટ જોયો તમે? ભાવેશભાઈ પાસે ઉભો રહ્યો તો આમ પકડો તો પકડાય છે, આમ પકડો તો બે હાથે હલે છે.
ઓહો, મારો કેવડો છે આ તો. પકડાય તો છે, એટલે હલે છે આ તો, હલે
જોજો તમે એને પાડી ન દેતા. દાદા પોપટ છે ને?
હા, પોપટ છે.
હા, દાદા એમ કીધું પોપટ છે, પાડી ન દેતા મિત્રો. આ સરસ મજાનો પોપટ છે.
ઈ પોપટ ને અડાય નહીં, હલે છે, ઉડવા કરે છે.
હા, અને હડતા નહીં, હલે. અને આ હું મોઢું ફાડે છે? આ ભગવાનનું જોઈ જોજો, ભગવાન હુતા હુતા નમસ્કાર કરે છે. અને આ બગલું શું કરે છે અહીંયા? આ બગલાને નાખવાનો કચરો, કચરો આપો એમ કે છે મને. હા લે, અંદર બતકું લાગે છે.
એટલે હા,
એટલે હા, એ અંદર બતકું હલે છે કે સાની માની બેઠી છે?
ઈ ઊંઘતી લાગે મને એવું જ લાગે.
હાલો બેની.
અને આ ભગવાનની મૂર્તિ પણ મોટી છે. તમને ઠેઠ ઝૂમ કરીને બતાડું મિત્રો, વાંચી લેજો નામ. સરસ મજાની મૂર્તિ છે અને પાણીમાં છે અને કમળ પણ છે.
તો મિત્રો તમને આવું
અને આ મિત્રનું કયું ગામ મિત્ર તારું? સિંહોરથી આવી ગયા છે. બોલો, કુંડળધામ ફરવા કેવી મજા આવે છે અહીંયા? બહુ મજા આવે. ભાવેશભાઈ, તમને કેવી મજા આવે?
બહુ મજા આવે મિત્રો, તમે આવો તો તમને આવું બધું જોવા મળે.
હા, એમ કાંઈ ઘટે નહીં. અહીંયા આવશો ને તો તમને જોવા મળશે. અને તમે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો મિત્રો. અમે કેટલા આગે દૂરથી આવ્યા છીએ, તમે વિડીયો અમારો પૂરેપૂરો જોઈજો હો મિત્રો. મનોરંજન માટે અમે વિડીયો બનાવ્યો છે. રોડ વાળો તમે જોઈ શકો છો. આપણે હવે કિનકોર જઈશું ભાવેશભાઈ?
તો મિત્રો આપણે જાશું હવે ઘર બાજુ જાશું.
તો હાલો મિત્રો, હવે અહીંથી વિડીયો અમે સમાપ્ત કરવી છીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમારે પા.
અને અમે ક્યારના વિડીયો ઉતારવી છીએ, તમને મજા આવે તો કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણી ચેનલ છે Darshan Parmar eleven thirty-three, એમાં મિલિયમ ફોલોવર છે. થોડોક સમય બાકી રહ્યો છે. તો હાલો મિત્રો, જાશું આપણે.